હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ ગુજરાતી પલાશ એનો પાઠ નવ નામનો મોહ છૂટ્યો એ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો જોઈ રહ્યા છીએ. તો અહીંયા વાતચીતમાં કેટલાક પ્રશ્નો આપ્યા છે. પહેલો પ્રશ્ન છે, તમારું નામ કોણે પાડ્યું છે? એ નામ તમને ગમે છે? તો આપણે જવાબ લખીશું, મારું નામ મારા ફોઈએ પાડ્યું છે. મને મારું નામ ખૂબ ગમે છે. બીજો પ્રશ્ન, તમારો મિત્ર તમને કયા નામે બોલાવે છે? કેમ? મારો મિત્ર મને તુફાન એક્સપ્રેસ કહી બોલાવે છે, કારણ કે હું ખૂબ જ ઝડપથી દોડું છું. હું દરેક કામ ખૂબ જ ઝડપથી કરી લઉં છું. તો અહીંયા તમારો મિત્ર તમને જે નામે બોલાવતો હોય એ નામ તમારે અહીંયા લખવાનું છે. પ્રશ્ન ત્રણ, તમારા નામનો શો અર્થ થાય છે? તો અહીં તમારું જે નામ હોય તમારે લખવાનું છે અને એ અર્થ તમારે અહીં લખવાનો છે. અહીં ઉદાહરણરૂપ આપ્યો છે જવાબ કે મારું નામ માધવ છે. હિન્દુ ધર્મમાં ભગવાન કૃષ્ણને માધવ પણ કહેવામાં આવે છે. તો અહીંયા તમારું નામ લખવાનું છે. પ્રશ્ન ચાર, તમે કોઈનું નામ પાડ્યું છે? કોનું? મેં મારા બે મિત્રોના નામ પાડ્યા છે. મારો એક મિત્ર કામ કરવામાં ખૂબ જ ધીમો હોવાથી તેનું નામ ગોકળગાય પાડ્યું છે અને બીજા મિત્રનો ચહેરો એકદમ ગોળ મટોળ હોવાથી તેનું નામ લાડુ પાડ્યું છે. તો અહીંયા પણ તમે જે તમારા મિત્રોનું નામ પાડ્યું હોય એ તમે લખી શકો છો. પ્રશ્ન પાંચ, નામની પાછળ લાલ આવતું હોય તેવા નામ બોલો. તો નામની પાછળ લાલ આવતું હોય તેવા નામ જેમ કે જેઠાલાલ, પોપટલાલ, નટવરલાલ, શાંતિલાલ, નાથાલાલ, કિશનલાલ, માધવલાલ, કેશવલાલ, રતિલાલ અને એવા બીજા કેટલાક નામ પણ તમે વગેરે લખી શકો છો. પ્રશ્ન છ, એક જ સરખા નામ ધરાવતી વ્યક્તિને ઓળખવા માટે તમે શું કરશો? તો જવાબ લખીશું કે એક જ સરખા નામ ધરાવતી વ્યક્તિને ઓળખવા માટે તેમના અલગ અલગ હુલામણા નામ જેવા કે મુન્નો, મુન્ની, ગુડ્ડી, ભોલો વગેરેથી બોલાવીને તેમની ઓળખ અલગ કરી શકાય. આ ઉપરાંત તેમના નામની સાથે તેમના પિતાનું નામ કે અટક બોલીને પણ તેમની ઓળખ અલગ કરી શકાય. પ્રશ્ન સાત, વ્યક્તિની ઓળખ માટે નામને બદલે નંબર આપવામાં આવ્યા હોય તો શું થાય? વ્યક્તિની ઓળખ માટે નામને બદલે નંબર આપવામાં આવ્યા હોય તો દરેક વ્યક્તિનો નંબર યાદ રાખવો મુશ્કેલ બન્યો હોત. આપણે આપણા સગા સંબંધીઓ, મિત્રો, પડોશીઓના નંબર યાદ રાખવા માટે ખૂબ જ મહેનત કરવી પડી હોત.
પ્રશ્ન આઠ, તમને તમારું નામ ન ગમે તો તમે શું કરશો? મને મારું નામ ગમે છે, પણ જો તે ન ગમતું હોત તો હું મારા માતા પિતાને વિનંતી કરીને મને ગમતું રાશિ પ્રમાણેનું નામ રાખું. પ્રશ્ન નવ, જો નામ ન હોય તો આપણને શી શી મુશ્કેલી પડે? જો નામ ન હોય તો કોઈ પણ વ્યક્તિની ઓળખ કરવી, કોઈ પણ વ્યવહાર કરવો મુશ્કેલ બની જાય. વ્યક્તિનું નામ એ તેની આગવી ઓળખ હોય છે. આ ઓળખ વિના તેને મુશ્કેલીઓનો સામનો કરવો પડે. પ્રવૃત્તિ બે, ફકરો વાંચી કોષ્ટકમાંના પ્રશ્નોના જવાબ અને જવાબના પ્રશ્નો બનાવીને લખો. તો અહીંયા એક સરસ ફકરો આપ્યો છે, તેનું તમારે ધ્યાનથી વાંચન કરવાનું છે અને ત્યારબાદ અહીં આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે અને કેટલાક જવાબ આપેલા છે તો તેનો પ્રશ્ન આપણે લખવાનો છે. તો પહેલો પ્રશ્ન છે કે આ ફકરાના લેખક કોણ છે? તો જવાબ લખ્યો ગીજુભાઈ બધેકા. તો બીજો જવાબ આપ્યો છે કે નદીની રેતી. તો આપણે પ્રશ્ન બનાવીશું, નદીના નીતર્યા કાચ જેવા પાણીમાંથી શું દેખાય છે? તો જવાબ થશે નદીની રેતી. બીજો પ્રશ્ન છે કે કેવી રેતી પાણી સાથે તણાય છે? તો જવાબ થશે ઝીણી રેતી. આગળનો પ્રશ્ન, નદીનું પાણી શાને કારણે જુદું થઈને વહે છે? તો જવાબ આવશે મોટા પથ્થરના કારણે. પ્રવૃત્તિ ત્રણ, પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન છે કે પાપક મનમાં ને મનમાં શા માટે મૂંઝાતો હતો? તો જવાબ થશે કે તેનું નામ શું જોઈને પાપક પાડ્યું હશે એ વિચારથી તે મૂંઝાતો હતો. તે વિચારતો કે પાપક કેવું ખરાબ નામ છે, પાપક તે કોઈનું નામ હોતું હશે? માણસના કેવા સુંદર નામ હોય છે. તો આ જ કારણથી તે મનમાં મૂંઝાતો હતો. પ્રશ્ન બે, પાપક ભગવાન બુદ્ધ પાસે ના ગયો હોત તો શું થાત? તો આપણે જવાબ લખી શકીએ કે પાપક ભગવાન બુદ્ધ પાસે ના ગયો હોત તો તે પોતાના નામથી દુઃખી જ રહ્યો હોત. તે સમજી ન શક્યો હોત કે નામમાં કશું જ નથી, પણ નામની સાચી સિદ્ધિ કામમાં રહેલી છે. પ્રશ્ન ત્રણ, પાપકને કઈ વાતની લગ્ની લાગી? કેમ? તો ભગવાન બુદ્ધ ભીખુ પાપકને કોઈ એવું નામ શોધવા કહે છે કે જેમાં નામ અને ગુણ બંને હોય. આથી પાપકને રૂપાળું પણ હોય અને ગુણ પણ બતાવતું હોય તેવું નામ શોધવાની લગ્ની લાગી.
પ્રશ્ન ચાર, જો સૌના નામ એક સરખા હોય તો આપણને શી મુશ્કેલી પડે? જો સૌના નામ એક સરખા હોય તો એક વ્યક્તિને બીજી વ્યક્તિથી અલગ પાડવી મુશ્કેલ બને. જેમ કે કોઈ ગામમાં દરેક વ્યક્તિનું નામ મહેશ હોય તો આપણા પરિચિત મહેશને અલગ કઈ રીતે પાડવો, તેને કઈ રીતે બોલાવવો? પ્રશ્ન પાંચ, પાપકને નામનો મોહ કેવી રીતે છૂટ્યો? પાપક જ્યારે સારા ગુણસભર નામની શોધમાં ગામે ગામ ફરતો હતો ત્યારે તેણે જોયું કે રથપાલ નામનો માણસ પગમાં પગરખા વિના ટાંટિયા ઘસડતો ચાલતો હતો. ધનપાલ નામના માણસ પાસે સિલકમાં ફૂટી બદામ પણ નહોતી અને તે પેટ ભરવા માટે ઘેર ઘેર ભીખ માગતો હતો. તેને એક માણસનું જીવક નામ ગમ્યું, પણ તે જ દિવસે તેનું મૃત્યુ થયું. આમ એક પણ માણસના નામ પ્રમાણે ગુણ મળતા ન હોવાથી પાપકનો નામનો મોહ છૂટી ગયો. પ્રશ્ન છ, જીવક નામની વ્યક્તિ વિશે પાપક શું વિચારતો હતો? જીવક નામની વ્યક્તિ વિશે પાપક વિચારતો હતો કે આ નામ સરસ છે, પણ જ્યારે તેને ખબર પડી કે જીવક તે દિવસે જ મૃત્યુ પામ્યો છે ત્યારે તેને વિચાર આવ્યો, અરે એનું નામ જીવક હતું ને, એનું કેમ મરણ થાય? પ્રશ્ન સાત, પાપક કેવા નામની શોધમાં હતો? તો જવાબ લખીશું કે પાપક એવા નામની શોધમાં હતો કે જે રૂપાળું પણ હોય અને વળી ગુણ પણ દર્શાવતું હોય. પ્રવૃત્તિ ચાર, વાક્યમાંથી ગણી ન શકાય એવી વસ્તુ ફરતે ચોરસ કરો અને ગણી શકાય અથવા તો ગણી શકાતી વસ્તુ ફરતે ગોળ કરો. તો જે વસ્તુ આપણે ગણી શકીએ તેની ફરતે ગોળ કરવાનું છે અને ગણી ન શકાય એવી વસ્તુ ફરતે ચોરસ કરવાનું છે. તો પહેલું વાક્ય છે કે વરસાદના પાણીમાં બાળકો કાગળની હોડી તરાવે છે. તો અહીંયા આ પ્રમાણે આપણે નિશાની કરવાની છે કે પાણી ગણી ન શકાય, બાળકો કાગળ અને હોડી ગણી શકાય, તેથી તેના પર આપણે ગોળ કર્યું છે. બીજું વાક્ય છે, પ્રતીકે પવાલું ભરીને શરબત પીધું. તો અહીંયા શરબત ગણી ના શકાય, તેથી ચોરસ કર્યું અને પવાલું ગણી શકાય એટલે ગોળ કર્યું છે. એવી જ રીતે એક કપ ચા બનાવવામાં કેટલી ચમચી ખાંડ નાખવી જોઈએ? તો અહીંયા કપ અને ચમચી ગણી શકાય, જ્યારે ચા અને ખાંડ ગણી શકાતા નથી. ચોથું વાક્ય, ફુગ્ગામાં હાઇડ્રોજન વાયુ હોય તો એ ઊંચે ચઢે. તો અહીંયા ફુગ્ગા ગણી શકાય, જ્યારે હાઇડ્રોજન વાયુ ગણી શકાતો નથી.
પાંચમું વાક્ય, ભૂમિએ દૂધમાંથી તપેલી ભરીને સરસ ખીર બનાવી. તો અહીંયા દૂધ અને ખીર ગણી ના શકાય, જ્યારે તપેલી ગણી શકાય છે. પ્રવૃત્તિ પાંચ, ખોટો વિકલ્પ છે કે સાચું વાક્ય બનાવો. તો અહીંયા કેટલાક વિકલ્પો આપ્યા છે, એમાં જે વિકલ્પ ખોટા હોય તે છેકી નાખવાના છે. પહેલું વાક્ય છે કે લોકો જુદા જુદા પ્રકારના ધંધા વ્યવસાય કરીને આજીવિકા મેળવે. તો જે યોગ્ય શબ્દ છે તે મેળવે આવશે, તેથી પેલા બે શબ્દો આપણે છેકી નાખીશું. એ જ રીતે બીજું વાક્ય, ગુપ્તયુગમાં રસાયણશાસ્ત્રનો ખૂબ વિકાસ થયો હતો. ત્રીજું વાક્ય, હડપ્પીય પ્રજાની કલા કારીગરી એમના રમકડામાં દેખાય છે. ચોથું વાક્ય, યાજ્ઞવલ્ક્ય ઋષિએ યજ્ઞકુંડ તૈયાર કર્યો. પાંચમું વાક્ય, ઘણીવાર લોકોની સુવિધાને બદલે વ્યવસ્થાની જાળવણીને વધારે મહત્ત્વ આપવામાં આવે છે. પ્રવૃત્તિ છ, ફકરાની મદદથી કોષ્ટક પૂર્ણ કરો. તો અહીંયા એક ફકરો આપ્યો છે કે એક જંગલ હતું. એક ગોવાળ રોજ સવારે પોતાની ગાય ભેંસ લઈને જંગલમાં ચરાવવા જતો. જંગલમાં તેને ઘણીવાર હરણના ટોળા કે પક્ષીઓના ઝુંડ જોવા મળતા. સાંજ પડે પોતાના ધણ અને ખાંડું લઈ પાછો ફરતો. કેટલીક વાર તે જંગલમાંથી લાકડાનો ભારો કે ઘાસનો પૂળો લઈ આવતો. તો અહીંયા એક હોય અને જૂથ હોય તો શું કહી શકાય એના વિશે તમારે માહિતી લખવાની છે. ઉદાહરણ આપ્યું છે કે ગાય, તો એક હોય તો ગાય કહેવાય અને ગાયોનું જૂથ એટલે કે ટોળું હોય તો એને ધણ કહેવાય. તો એવી જ રીતે ભેંસ એકલી હોય તો આપણે એને ભેંસ કહીશું, પણ ટોળામાં હોય તો એને ખાંડું કહેવાય. એવી જ રીતે હરણનું ટોળું હોય અને લાકડું તો લાકડાનો ભારો હોય અને ઘાસ તો ઘાસનો પૂળો હોય. એવી જ રીતે અહીંયા પક્ષી અને સામે પક્ષીના ઝુંડ પણ લખી શકાય. પ્રવૃત્તિ સાત, પાઠને આધારે તમને જે શબ્દનો અર્થ સાચો લાગે તે શબ્દ નીચે લીટી કરો. ઉદાહરણ આપ્યું છે કે અધધ એટલે કે સાચું થશે ઘણું બધું. તો એવી જ રીતે પહેલું વાક્ય જોઈશું. પહેલો શબ્દ છે કે ફોગટ. ફોગટ એટલે નકામું. બીજો શબ્દ છે સંઘ એટલે યાત્રાળુઓનો સમુદાય. સિદ્ધિ એટલે ફળ પ્રાપ્તિ. પ્રથા રીત. હાંડલું એટલે પહોળા મોંનું એક વાસણ.
પ્રવૃત્તિ આઠ, ઉદાહરણ મુજબના નામ શોધો અને લખો. તો અહીંયા ઉદાહરણ આપ્યું છે કે મધુભાઈ અને મધુબહેન. એવા કેટલાક નામ છે કે જે ભાઈઓમાં પણ હોય અને બહેનમાં પણ હોય, તો એવા નામ આપણે અહીંયા શોધીને લખવાના છે. જેમ કે મધુભાઈ પણ હોય અને મધુબહેન પણ હોય, બંનેમાં આવી શકે એવા કેટલાક નામ જોઈશું. તો પહેલું છે કે કિરણભાઈ, કિરણબહેન, મણિભાઈ, મણિબહેન, રેવાભાઈ, રેવાબહેન, પૂનમભાઈ, પૂનમબહેન, તુલસીભાઈ, તુલસીબહેન, કિંજલભાઈ, કિંજલબહેન. પ્રવૃત્તિ નવ, આ એકમમાં ધનપાલ અને રથપાલ જેવા શબ્દો આપેલા છે. આપેલા શબ્દ મુજબ શબ્દની પાછળ પાલ પ્રત્યય આવતો હોય તેવા વધુ શબ્દો શોધીને લખો. તો અહીંયા બે શબ્દો આપ્યા છે, ગ્રંથપાલ અને લોકપાલ. તો આપણે બીજા શબ્દો લખીશું, રાજ્યપાલ, ગોપાલ, સત્યપાલ અને રાજપાલ. પ્રવૃત્તિ દસ, નીચે આપેલ ચિત્રમાં પાત્રો શી વાતચીત કરતા હશે? વાતચીતને સંવાદ સ્વરૂપે લખો. તો અહીંયા એક સરસ ચિત્ર આપ્યું છે અને એ ચિત્ર ધ્યાનથી જોઈ અને એના વિશે સંવાદ લખવાના છે. તો આપણે આવી રીતે સંવાદ લખીશું. આપેલ ચિત્ર મનુષ્ય અને તેના પ્રાણી પ્રેમ અંગેનું છે. એક છોકરી અને બે કૂતરા છે. છોકરીનું નામ મીના છે. બેઠેલા કૂતરાનું નામ લાલુ ને ઊભેલા કૂતરાનું નામ મોતી. તો આપણે સંવાદ લખીશું. મીના કહે, લાલુ, છેલ્લા બે દિવસથી તું મને દેખાયો નથી, ક્યાં ગાયબ થઈ ગયો હતો? લાલુ કહે, હું અહીં જ હતો, પણ પરમ દિવસે શેરીની બહાર મુખ્ય રસ્તા પર ગયો હતો ત્યારે એક સ્કૂટરની અડફેટે આવી જવાના કારણે મને વાગ્યું હોવાથી શેરીમાં અંદર આવતા જે પહેલું ઘર છે તે ધૂળીબાના ઘરે આરામ કરતો હતો. મીના કહે, હે, શું વાત કરે છે? વધુ તો નથી વાગ્યું ને? લાલુ કહે, ના, વધુ વાગ્યું તો નથી, પણ આગળના ડાબા પગે સખત દુખાવો થતો હોવાથી ચાલવામાં મુશ્કેલી પડતી હતી. મીના કહે, તો તે બે દિવસથી કંઈ ખાધું છે કે નહીં? હે, રોજ તારા અને મોતી માટે દૂધ રોટલી લઈ આવતી હતી, પણ તે બધી મોતીને ખવડાવી દેવી પડતી હતી.
લાલુ કહે, ધૂળીબા આમ ભલે ગુસ્સેવાળા લાગે પણ કરુણાનો સાગર છે. તેમણે મને તેમની ઓસરીમાં કંતાન પાથરીને વ્યવસ્થા કરી બંને દિવસ સવાર સાંજ મારી પાસે દૂધનો વાટકો મૂકતા. મોતી કહે, ધૂળીબા દયાળુ છે, તે મને પણ દરરોજ રોટલી આપે છે. તો આ રીતે તમે પણ સંવાદ લખી શકો છો. પ્રવૃત્તિ અગિયાર, શબ્દો શબ્દ જૂથનો ઉપયોગ કરી વાક્ય બનાવો. ઉદાહરણ આપ્યું છે ફલાણો ભાઈ, તો એ બે શબ્દનો ઉપયોગ કરીને આપણે વાક્ય બનાવવાનું છે. તો વાક્ય આ રીતે થાય, ફલાણા ભાઈને કયા નામે બોલાવવા? તો એવી જ રીતે આપણે વાક્ય બનાવીશું. પહેલા વાક્યમાં શબ્દો આપ્યા છે કે ભગવાન બુદ્ધ અને ગુણ, તો બંનેનો ઉપયોગ કરીને વાક્ય થશે ભગવાન બુદ્ધ ગુણોના ભંડાર હતા. બીજું વાક્ય થશે ભીખુ સંઘ સાથે જતો હતો ત્યારે ધનપાલ શેઠને ત્યાં રાત્રિ રોકાણ કર્યું હતું. ત્રીજું વાક્ય, અશોક, આનંદ, ચંદન એ ત્રણેય ગંગામાના દીકરાઓ છે. ચોથું વાક્ય, આજનો માણસ ખરેખર વધુ પ્રમાણમાં ધ્વનિ પ્રદૂષણ કરે છે. પાંચમું વાક્ય, માલ મિલકત વેડફાઈ ન જાય તેની મૂંઝવણ હતી. પ્રવૃત્તિ બાર, રમત. અહીંયા જે આપણે સાપ સીડીની રમત રમીએ છીએ તેવી જ અહીંયા જીવન સીડી આપેલી છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સીડી આપેલી છે અને કેટલાક એવા શબ્દો આપેલા છે અને એ તમારે પાર કરતાં કરતાં ઉપર જવાનું છે. જેમ કે ધીરજ, સ્વચ્છતા, કરુણા, શ્રમ, આળસ, ઈર્ષા, પ્રેમ, દંભ, સર્વધર્મ સમભાવ, અસ્પૃશ્યતા, ચોરી, અહિંસા, અભિમાન, અપરિગ્રહ, લોભ, ક્રોધ, સત્ય, અસહિષ્ણુતા અને જૂઠ. તો આ બધા જ શબ્દ તમારે ધ્યાનથી વાંચવાના છે અને એ પ્રમાણે ગેમ રમતા રમતા તમારે છેક ઉપર સુધી જવાનું અને છેલ્લે તમે એ ગેમ પાર કરશો એટલે સાર્થક જીવન તમારું અહીંયા કાર્ય તમારું પૂર્ણ થશે. તો એ રીતે આપણે અહીંયા સાપસીડીની જેમ આ જીવન સીડી તમારે રમત રમવાની છે. પ્રવૃત્તિ, જાણીતા સાહિત્યકારોના નામ અને ઉપનામની યાદી બનાવી અંક તૈયાર કરો. તો અહીંયા સાહિત્યકારના નામ અને ઉપનામની યાદી બનાવવાની છે.
અહીંયા ભાષા સજ્જતામાં સંજ્ઞા વિશે કેટલીક માહિતી આપી છે, તેનું પણ તમારે વાંચન કરી અને સંજ્ઞા વિશે માહિતી મેળવવાની છે. વ્યક્તિવાચક સંજ્ઞા, જાતિવાચક સંજ્ઞા, સમૂહવાચક સંજ્ઞા, દ્રવ્યવાચક સંજ્ઞા, ભાવવાચક સંજ્ઞા, ક્રિયાવાચક સંજ્ઞા. તો અહીંયા આ સંજ્ઞાની માહિતી આપી છે જે તમારે ધ્યાનથી વાંચી અને સમજવાની છે. તો અહીંયા આપણે આ પાઠની પ્રવૃત્તિ પૂર્ણ કરી. તો આ વિડીયો તમને કેવો લાગ્યો અમને જરૂરથી જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.